રેર ઓફ the rare કેસમાં મળતી વેલ માછલીની ઉલટી સાથે 2 લોકોની ધરપકડ કરાઈ છે. દ્વારકા એલસીબીએ સફળ ઓપરેશન પાર પાડી અંદાજિત 1 કરોડની વ્હેલ ઉલટી ઝડપી પાડી છે. મળતી માહિતી અનુસાર આરોપીઓ મૂળ ભાવનગરના રહેવાસી છે. તેઓ દ્વારકા ખાતે વ્હેલ માછલીની ઉલટી વેચવા આવ્યા હતા. જો કે પોલીસે હાલ આરોપીઓ નીરવ ભટ્ટ અને સુનિલ સંભવાણી વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની કલમ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસે વધુ જાણકારી માટે વેલ માછલીની ઉલટી પરીક્ષણ માટે એફએસએલમાં મોકલી આપી છે.
તેમની ઝડતી કરતાં તેમના પાસેથી એક શંકાસ્પદ બેગ મળી આવેલું હતું, જે બેગમાં રહેલ મટીરિયલ બાબતે તેમને પૂછતા તેમણે એમ્બર ગ્રીસ હોવાનું જણાવેલું. એમ્બર ગ્રીસ એટલે કે વેલ માછલીની ઉલટી હોવાનું તેમને જણાવેલું અમને. ત્યારબાદ અમે પોલીસ દ્વારા તેમને શકમંદ મટીરિયલ હોવાથી તેમને બીએનએસએસ 106 મુજબ આ મુદ્દામાલ અમે કબજે કરેલો હતો અને ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ સાથે રહીને અમે પંચનામું કરેલું હતું.